બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજાઈ. કેસરિયા સાફા બાંધી વિદ્યાર્થિનીઓની તલવારબાજીએ આકર્ષણ જમાવ્યું. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામલલ્લાની ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. શોભાયાત્રામાં ભગવાન શ્રી રામના જીવન આધારિત અલગ અલગ ફ્લોટ રાખવામાં આવ્યા હતા, તો ડીજેના તાલે યુવાનો ઝૂમી ઉઠ્યા હતા. જ્યારે કેસરિયા સાફા બાંધી બોટાદની વિદ્યાર્થિનીઓની તલવારબાજીએ આકર્ષણ જમાવ્યું હતું. દેશમાં રામનવમી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બોટાદ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પરંપરાગત રામનવમી નિમિત્તે ભવ્ય શોભાયાત્રા યોજી રામનવમીની ઉજવણી કરાઈ હતી. બોટાદ શહેરના મસ્તરામ મંદિરે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ સતુભા ધાંધલ તેમજ સંતો મહંતોએ શોભાયાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યારબાદ ટાવર રોડ, હવેલી ચોક, રાગડી શેરી, જ્યોતિગ્રામ સર્કલ સહિતના બોટાદના રાજમાર્ગો પર શોભાયાત્રા નીકળી હતી. બોટાદમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આયોજિત રામલલ્લાની શોભાયાત્રામાં ભગવાન શ્રી રામના જીવન આધારિત અલગ અલગ ફ્લોટ બનાવવામાં આવ્યા હતા, તેમજ ડીજેના તાલે યુવાધન હિલોળે ચડ્યું હતું. જ્યારે શોભાયાત્રાના રૂટ પર ઠેર ઠેર શહેરીજનો દ્વારા અલગ અલગ સ્ટોલ બનાવવામાં આવ્યા હતા અને લોકો દ્વારા શોભાયાત્રાનું સન્માન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શહેરીજનોએ રામલલ્લાની શોભાયાત્રાના દર્શન કર્યા હતા. જ્યારે બોટાદ પોલીસ દ્વારા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારી માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.
અધ્યક્ષની જવાબદારી.
સતુભા, રામનવમી પર્વને લઈ આજે બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, શું કહેશો તમે?
આજે રામનવમીની ભવ્ય શોભાયાત્રા મસ્તરામ મંદિરથી પૂજ્ય સમરસતાના ભાવ સાથે દિનેશ બાપુ, નવથા હનુમાનજીના મહંત તેમજ આપણે શનિદેવના મહંત, જગન્નાથજી મંદિરના મહંત અને ક્ષેત્રના અમારે આગેવાનો, પ્રાંતના આગેવાનો અને હિન્દુ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને બોટાદના રાજમાર્ગો ઉપર ભવ્ય રામલલ્લાની શોભાયાત્રા નીકળી હતી. એમાં વિવિધ પ્રકારના 5-6 ફ્લોટો, ડીજે અને હિન્દુ સમાજના 18 વર્ણના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને ઠેર ઠેર શરબત, પાણીના સ્ટોલ સમરસતાના ભાવ સાથે પણ કરવામાં આવેલા હતા. અને આ પહેલી રામનવમી મંદિર બન્યા પછી એટલે લોકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો અને રથયાત્રા પૂર્ણ થયા બાદ આ મહાપ્રસાદ ફરાળની વ્યવસ્થા કરવામાં આવેલ હતી અને હર્ષ અને ઉલ્લાસ સાથે આ રથયાત્રા પૂર્ણ થઈ હતી. જય જય શ્રી રામ.
જય શ્રી રામ.